જય માતાજી. આજે હું બનાવીશ રતાળુ અને બટેકાના બટાકાવડા. તેના માટે શું સામગ્રી જોઈએ એકવાર જોઈ લઈએ. રતાળુ બસો ગ્રામ, બટેકા પાંચસો ગ્રામ, લીલા મરચાં ક્રશ કરેલા, ધાણા જીરું પાવડર, હિંગ, તલ, લીંબુનો રસ, મીઠું, ખાંડ, ગરમ મસાલો, લીલા ધાણા. અને તેના ખીરું માટે જોઈશે ચણાનો લોટ, ટાટાના સોડા અને પાણી અને તળવા માટે તેલ. તો ચાલો આપણે બનાવીશું હવે રતાળુ અને બટેકા વડાનો મસાલો. તેના માટે કાથરોટ લીધી અને હવે હવે એમાં નાખીશું રતાળુ અને તેને મિક્સ કરી લઈશું મેસરથી. ચલો, રતાળુ અને બટેકા બે કમ્પ્લીટ મિક્સ થઈ ગયા છે. હવે એમાં આપણે મસાલો કરીશું. મસાલો કરવા માટે ચપટી હિંગ, એક ચમચી ધાણા જીરું પાવડર, દોઢ ચમચી જેટલો, લીલા મરચાં ક્રશ કરેલા, સ્વાદ અનુસાર લઈ શકો, જેને તીખું ખાવું હોય થોડા વધારે પણ લઈ લો. તલ બે ચમચી જેટલા, મીઠું સ્વાદ અનુસાર, ખાંડ બે ચમચી, ગરમ મસાલો અડધી ચમચી, લીલા ધાણા બે ચમચી અને લીંબુનો રસ નીચોવીશું. ત્યારબાદ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. અને આપણે રતાળુ અને બટેકા બંને છે ને કુકરમાં બે સીટી વગાડીને બાફી લીધેલા હતા.
બટેકાને છાલ સાથે અને ઉપર ડીશમાં રતાળુને છોલી અને ટુકડા કરીને બાફી લેવું, એટલે સરસ વ્યવસ્થિત બફાઈ જશે. મિક્સ થઈ ગયું છે. હવે આને પાંચ મિનિટ માટે રહેવા દઈએ, ત્યાં સુધી આપણે ખીરાની માટે બે કપ ચણાનો લોટ લીધો છે, તેમાં ચપટી સોડા નાખીશું, સ્વાદ અનુસાર મીઠું અને પાણી નાખી પાણી ધીમે ધીમે ઉમેરતા રહેવાનું, એટલે અંદર ગાંઠા ન પડે અને આપણે સરસ ખીરું બનાવીશું. આપણું મીડિયમથી ખીરું થઈ ગયું છે. હવે થોડીક વાર એને રેસ્ટ આપીએ અને આપણે બટેકા વડાની ગોળીઓ બનાવીશું. ચલો, ત્યાં સુધી આપણે હાથને થોડો ગ્રીસ કરી અને ગોળીઓ વાળી લઈશું. મીડિયમ આવી ગોળીઓ વાળીશું. ચાલો, ગોળીઓ આપણે વળાઈ ગઈ છે. હવે આપણે તેલ મૂકીને તળશું ગોળીઓને, બટેટા વડાને. ચલો, હવે આપણે બટેકા વડાને તળીશું. મીડિયમ ફ્લેમમાં મૂકવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના. બરાબર. આવી રીતે આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લઈશું. હવે આવી રીતે બધા જ બટાકા વડાને તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન રંગના થાય ને ત્યાં સુધી આવા બધા બટાકા vada તળી લઈશું. હવે બટેકા vada થઈ ગયા છે અને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીએ. કેવા લાગ્યા એ કોમેન્ટમાં કહેજો.